રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગર દ્વારા આદર્શ નિવાસી કન્યા શાળામાં ગૌરી વ્રત નિમિત્તે કાર્યક્રમ યોજાયો. રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગર દ્વારા સેક્ટર આઠમાં આવેલ આદર્શ નિવાસી કન્યા શાળા ખાતે તારીખ ચારથી જુલાઈના રોજ શાળાની કન્યાઓને જવારા, ડ્રાયફ્રૂટ્સ તેમજ વેફર વિતરણનો કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમ દરમિયાન આદર્શ નિવાસી કન્યા શાળાની અંદાજે એકસો પચાસ વિદ્યાર્થીનીઓને જવારા, ડ્રાયફ્રૂટ તેમજ વેફરનું વિતરણ કરવામાં આવ્યું. આ ઉપરાંત આ કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ વચ્ચે મહેંદી તેમજ હેરસ્ટાઇલ હરીફાઈ પણ યોજવામાં આવી. હરીફાઈમાં વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં રોટરી ક્લબ ઓફ કેપિટલના પ્રમુખ ઉરેનભાઈ પટેલ, એજી પાર્થ ઠક્કર તેમજ રોટેરિયન અમીબેન શાહ, ગૌરાંગભાઈ રાવલ, મુકેશભાઈ સરૈયા, વલ્લભભાઈ દેસાઈ અને જયશ્રીબેન ખેતિયા તેમજ આદર્શ નિવાસી કન્યા શાળાના સ્ટાફ મિત્રો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ આનંદ અને ઉલ્લાસભર રીતે સંપન્ન થયો. અત્રે ઉલ્લેખનીય છે કે રોટરી ક્લબ ઓફ કેપિટલ ગાંધીનગર આ કન્યા શાળા ખાતે વારંવાર આ પ્રકારના કાર્યક્રમો યોજતું જ રહે છે, જેને લઈ આદર્શ નિવાસી કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ અને રોટરી ક્લબ ઓફ કેપિટલ વચ્ચે એક મજબૂત લાગણીસભર, માનવીય અને સામાજિક સેતુની ભાવના જળવાઈ રહી છે. રિપોર્ટર વિજય ઠક્કર, ગાંધીનગર.